નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ બે આઠ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો જાણીએ આજના બજાર ભાવ શું રહ્યા હતા. જો એ પહેલાં આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો. તો ચાલો જાણીએ આજના શું બજાર ભાવ રાજકોટ માર્કેટમાં રહ્યા છે. કલોંજી સાડત્રીસો સાઠથી સાડત્રીસો ને પંચોતેર, સિંગદાણા સોળસોથી સત્તરસો ને પિસ્તાલીસ, જીરું બેતાળીસો પચાસથી ઉડતાલીસો ને પચાસ, રાયડાની વાત કરીએ તો નવસો ચાલીસથી એક હજાર ને એકાવન, એરંડા અગિયારસોથી અગિયારસો ને ચોર્યાસી, ચણા બારસો એંશીથી તેરસો ને પંચાવન, રજકા બીજ પિસ્તાળીસોથી પાંચ હજાર પાંચસો ને વીસ, તુવા ચારસો એંશીથી ચૌદસો ને એંશી, મેથી નવસો ત્રીસથી બારસો ને પંચાવન, અડદ સત્તરસો દસથી ઓગણીસો ને ઓગણીસ, મગ ચૌદસો અડતાલીસથી સોળસો ને સાઠ. ઈસબગુલની જો વાત કરવામાં આવે તો સત્તરસોથી ત્રેવીસો ને પચાસ, તુવેર પંદરસો સિત્તેરથી બાવીસો ને ત્રીસ, ધાણા અગિયારસો પંચ્યાસીથી પંદરસો પૂરા, સોયાબીન આઠસોથી આઠસો ને સુડતાલીસ, જુવાર સાતસો દસથી નવસો ને ત્રાણું. લસણની જો સૂકાની વાત કરવામાં આવે તો બાવીસો પચાસથી તેત્રીસો ને પચીસ, વરિયાળી એક હજાર અઢારથી તેરસો ને ઓગણસાઠ, તલકાળા અઠ્યાવીસો પચાસથી પાંત્રીસો ને એકતાલીસ, તલ સફેદ એકવીસોથી પચીસો ને પચાસ, ઘઉં ટુકડા પાંચસો પંદરથી પાંચસો ને સિત્તેર, ઘઉં લોકોન પાંચસો એકવીસથી પાંચસો ને અડતાલીસ, મગફળી ઝીણી અગિયારસોથી અગિયારસો ને પંચાણું, મગફળી અગિયારસો ત્રીસથી બારસો ને ચાલીસ. કપાસની જો વાત કરવામાં આવે તો પંદરસોથી પંદરસો ને પાંસઠ. તો આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો ખેડૂત મિત્રો આપણે ચેનલ પર જે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો. આપણે અમરેલી માર્કેટ યાર્ડનો વીડિયો સાડા સાત વાગે આવી જશે અને આપણા રાજકોટ માર્કેટ યાર્ડનો વીડિયો સાંજે સાત વાગે આજ આવશે.